પ્રકરણ 20. ક્યારેક થોડું રડવું પણ જોઈએ. માનસિક દર્દોના નિષ્ણાંત મુંબઈમાં એક ડૉક્ટરે એમના એક મિત્રની વાત મને કહી હતી. એમના એ મિત્ર પ્રોફેસરે મનની તાણ ઓછી કરવા માટે એક ખૂબ જ સરળ છતાં સચોટ ઉપાય શોધી કાઢ્યો છે. મન ઉપર ખૂબ જ ભાર વધી જાય ત્યારે એકાદ સેન્ટિમેન્ટલ પિક્ચર જોવા એ એકલા એકલા ઉપડી જાય છે. અજાણ્યા લોકો વચ્ચે એકાદ ખૂણામાં બેસીને ફિલ્મ જોતાં જોતાં એ ધ્રુસકે ધ્રુસકે રડી લે છે અને એ રીતે રડીને થિયેટરની બહાર નીકળે ત્યારે હળવા ફૂલ બની જાય છે. આવો જ એક દાખલો મેં એક ઇટાલિયન પેઇન્ટર વિશે વાંચ્યો છે. પૈસાની તંગી, લોકોની અવલેહના, સંસારની હાડમારીઓ જ્યારે તેને તંગ કરી મૂકે ત્યારે એ ટેપ રેકોર્ડર લઈને બેસે છે. સાંભળતા જ રડી પડાય એવું કરુણ સંગીત એણે ટેપ કરેલું છે. એ સાંભળવાનું એ શરૂ કરે છે અને એની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે અને એ સાથે મનનો બધો જ બોજ તણાઈ જાય છે. સંસાર વિકટ છે અને માણસનું મન અટપટું છે. દરેકના મનમાં કંઈક તો એવું પડ્યું જ હોય છે જે એને દિન રાત વાગ્યા કરતું હોય છે. મનમાં ઘા પડ્યા કરે છે અને એ ઘાને ધોઈને સાફ કરવામાં ન આવે તો વકરી જવાનો ભય રહે છે. આંસુ માણસમાં મનના ઘાને સાફ કરે છે અને એને રૂઝાઈ જવામાં મદદ કરે છે. માણસે ક્યારેક તો રડવું જ જોઈએ, પણ અત્યારની ઉતાવળી જિંદગીમાં માણસને રડવાનો સમય પણ મળતો નથી. આ એક કમનસીબી છે છતાં હકીકત છે. આચાર્ય રજનીશની શિબિરમાં ઘણા માણસો ધ્રુસકે ધ્રુસકે રડી પડે છે. ઘણા લોકો બૂમો પાડે છે, નાચે છે, મનને બિલકુલ ખુલ્લું કરીને ચીસો પાડીને રડી પડે છે અને પછી એમને એક નવા જ પ્રકારની શાંતિનો અનુભવ થાય છે. હરિઓમ આશ્રમના શ્રી મોટાના શિષ્યો મૌનમાં બેસવા જાય છે. એમનો અનુભવ પણ કંઈક આવા જ પ્રકારનો છે. એકાંતમાં મૌનમાં બેસતા જ મોટા ભાગના માણસો પહેલાં તો ડુસકા ભરી ભરીને રડી લે છે. રડવાની ક્રિયા એ એક તદ્દન સ્વાભાવિક ક્રિયા છે. એમાં કશું જ શરમાવા જેવું નથી. છતાં મોટા ભાગે પુરુષો રડવાનું પસંદ કરતા નથી. મનના દુઃખને મનમાં જ દાબી રાખવામાં પુરુષ માટે એક પ્રકારનું ગૌરવ માનવામાં આવ્યું છે. સ્ત્રીઓ સરળ રીતે રડી શકે છે અને પરિણામે પુરુષોને થતા કેટલાક ગંભીર દર્દોથી બચી પણ શકે છે. વિખ્યાત અમેરિકન માનસ ચિકિત્સક ડૉક્ટર ડોમિનિક મેકઅલિયર કહે છે કે સ્ત્રીઓના શરીરમાં જુદા જ પ્રકારના હોર્મોન્સ હોય છે જે એમને વધુ રડમસ બનાવે છે અને એને કારણે માનસિક રીતે સ્ત્રીઓ વધુ સ્વસ્થ રહી શકે છે. રુદન એ લાગણીઓ માટેનો સેફ્ટી વાલ્વ છે. લાગણીઓનો ભરાવો મનને એટલું બધું અસ્વસ્થ કરી મૂકે છે કે એની અસર શરીર પર પડ્યા વિના પણ રહેતી નથી. ઘણા પ્રકારનો માથાનો દુખાવો, છાતીમાં દબાણ કે માથું જકડાઈ જવાના કારણો શારીરિક કરતાં માનસિક વધુ હોય છે.
દમ જેવા મોટા રોગનાં કારણો પણ માનસિક હોય છે. આધુનિક ડૉક્ટરો સ્પષ્ટપણે માને છે કે લોહીનું ઊંચું દબાણ અને હૃદયરોગ જેવા ભયંકર ઘાતક રોગો પાછળ પણ મેન્ટલ ટેન્શન અને સ્ટ્રેસ ઘણો ભાગ ભજવે છે. એટલે જ હૃદયરોગની સારવાર કરનાર ડૉક્ટરો દર્દીને સૌ પહેલાં એનું માનસિક વલણ બદલવાની ભલામણ કરે છે. મનમાં એકઠો થતો કચરો કાંઈ બહુ ભારે નથી હોતો. નાનકડું કવેણ, અમસ્તું એવું મહેણું, પ્રતિસ્પર્ધી સામે નીચાજોણું, વડીલો કે સ્નેહીઓ ઉપર ચડી આવતો ગુસ્સો, બહુ નાનો નાનો કચરો મનમાં એકઠો થયા કરે છે. પણ એને જો દૂર કરવામાં ન આવે તો એમાંથી ઉકરડો થવા લાગે છે. એને દૂર કરવા માટે માણસે કાં તો હસી લેવું જોઈએ અથવા તો રડી લેવું જોઈએ. પણ પુરુષને રડવાની વાત ક્ષુલ્લક લાગે છે. એનું અભિમાન એને રડવા દેતું નથી અને પરિણામે કાં તો એ પોતાની જાતને નુકસાન કરે છે અને કાં તો એની સાથે સંપર્કમાં આવતા માણસો સાથે મૂર્ખાઈથી વર્તે છે અને ક્યારેક ગુનાખોરી પણ આચરે છે. એટલે રડવાનું એટલું બધું નિરર્થક કે નકામું નથી. જે પ્રોફેસર ફિલ્મ જોઈને રડી લે છે કે જે પેઇન્ટર કરુણ સંગીત સાંભળીને રડે છે, એમના માટે એ સંગીતમાં કશું રડવા જેવું હોતું નથી, પણ એ જોઈને એમની લાગણીઓ એટલી ઝણઝણી ઊઠે છે કે મનમાં પડેલ નાનો મોટો કચરો ઉપર આવી જાય છે અને પછી આંસુ સાથે જ તણાઈ જાય છે. અને એ રીતે રડવામાં કોઈ માણસને રૂત્તલ હોવાનું મહેણું સાંભળવું પડતું નથી, એથી એનું પૌરુષ ઘવાતું નથી, એના અભિમાનને આંચ આવતી નથી. માણસ કાંઈ માત્ર દુઃખથી જ રડતો નથી. બહુ જૂના મિત્રને એકાએક આવેલ જોઈને પણ માણસ રડી પડે છે. ચર્ચિલને ઉમરાવ પદ મળ્યું ત્યારે એને ડૂસકું આવી ગયું હતું. મહાન ફ્રેન્ચ ચિત્રકાર યુજીન દલાખ્વાએ અકાદમી દેસ બ્યુઆર્ટ્સ, ફ્રાન્સની કલા અકાદમીના સભ્ય થવા માટે 7 વખત પ્રયત્ન કર્યો હતો અને 7 વખત એને ઠુકરાવવામાં આવ્યો હતો. પછીના વર્ષોમાં દલાખ્વાની કીર્તિ અકાદમીનો ટેકા વિના જ ટોચ ઉપર પહોંચી ત્યારે અકાદમીએ સામેથી સભ્યપદ અર્પણ કરવા માટે એક માણસને મોકલ્યો. દલાખ્વા એ વખતે બીમાર હતો. સ્વભાવે એ અત્યંત નમ્ર અને ઢીલો હતો, પણ એણે માણસને પાછો હાંકી કાઢ્યો. એણે કહ્યું, એ લોકોએ આજ સુધી મારું પૂરતું અપમાન કર્યું છે. એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એટલે તો જિબ્રાને લખ્યું છે કે તમે જેની સાથે બેસીને હસ્યા હો છો એને ભૂલી શકો છો, પણ જેની સાથે બેસીને રડ્યા હો છો એને ભૂલી શકતા નથી. ક્યારેક એમ લાગે છે કે રડવું એ માનવીનો જન્મસિદ્ધ અધિકાર છે, પણ કોણ જાણે કેમ માણસ એ ભોગવવા માગતો નથી. માનસશાસ્ત્રી આર્થર જાનોવે જન્મ, બચપણ અને નાની ઉંમરમાં થયેલ માનસિક આઘાતનો ઈલાજ કરવા માટે એક નવા જ પ્રકારની સારવાર શોધી કાઢી છે. એને એ સ્ક્રીમિંગ ક્યોર કહે છે. વિના કારણે પણ પાડેલી ચીસ.
કણસવાનો અવાજ, ડુસકા કે હિબકાના આંચકા માણસના મનના ઊંડાણમાં પડેલા કેટલાય અજાણ્યા સંવેદનો અને આઘાતોને ફરી જીવતા કરે છે અને સપાટી પર લાવે છે. રડવાથી એવા અજાણ્યા ઘાવ રૂઝાઈ જાય છે. માણસને જેની ખબર પણ ન હોય એવા અજાણ્યા ઘાવો માટે રુદન કદાચ સચોટ ઈલાજ છે. માણસ જ્યારે રડે છે ત્યારે એની જાત સાથે એકરૂપ થાય છે. રડવાથી એ ક્યારેય કશું ગુમાવતો નથી. એમ કહેવાય છે કે ગ્રીક વક્તા ડાયોસ્થિનીસ પોતાના અવાજ સુધારવા માટે મોંમાં કાંકરા ભરીને જોરજોરથી બૂમો પાડતો હતો. આધુનિક માનવી પોતાની તંદુરસ્તી માટે મોંમાં કાંકરા ભર્યા વિના જ જોરજોરથી થોડું રડી લે તો એમાં કશું ખોટું નથી. રડવું ન જ આવે તો પેલા પ્રોફેસર કે પેઇન્ટર જેમ એ પણ પોતાને મનગમતું કોઈક સાધન શોધી શકે છે. એણે શા માટે નર્વસ બ્રેકડાઉનનો ભોગ બનવું જોઈએ? આંખોમાંથી ઊભરાતા થોડા ખારા આંસુ એના મનના ઘાવોને ધોવા માટે સારું કામ આપી શકે એમ છે.